અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025 આખું ફૂલોથી લખવામાં આવેલું છે. ત્યારબાદ આ બાજુ વિકસિત ભારત 2047, જે આપણે મોદી સાહેબનું સૂત્ર છે, તે અહીંયા મૂકવામાં આવેલું છે. તે બંને તો જે વિકસિત ભારત લખવામાં આવ્યું છે તેની ઉપર ફૂલો દ્વારા આખો તિરંગો બનાવવામાં આવેલો છે. વિકસિત ભારત પર ફૂલો દ્વારા 2047નો લોગો છે તે આખો બેકગ્રાઉન્ડમાં પણ જે કાળું દેખાય છે તે બધા જ ફૂલો છે. પૂર્ણ થયા બાદ આગળ જતા સુંદર મજાનો ગેટ, ઉદ્યોગ સ્વાશ્રય સેવા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લોગો અને બંને હાથીઓ ફૂલોની માળા લઈ અને સ્વાગત કરવા ઊભા હોય તેવું કંઈક આખું પ્રતિકૃતિ લાગે. તો આ તેનો એન્ટ્રી ગેટ છે. ત્યારબાદ ઓલો જે ફૂલોનું મેં બતાવેલું હતું તે છે. તો ચાલો અંદર જઈએ. આપણે હમણાં જોયું તે જ વસ્તુ ફરી પાછું ક્લોઝથી થોડું બતાવું. બંને હાથી અને આ ગેટ. ત્યારબાદ અલગ અલગ પહાડ જેવા ઊભા કરવામાં આવ્યા છે કે ત્યાં અલગ અલગ જાતની રંગોળી કરી હોય તેવું આપણે લાગે. અહીંયા સામે તમે જોઈ શકશો, કેમ કે જ્યાં તડકો પડે છે. બંને સાઈડ સેમ જ છે. જે આ બાજુ જે વસ્તુ રાખવામાં આવેલી છે તે જ વસ્તુ સામે પણ છે. તો આવું કંઈક આખું રંગોળી ટાઈપ, વચ્ચે કમળ ખીલું હોય તે રાખવામાં આવ્યું છે. અહીંયા તમે કમળ વચ્ચે જોઈ શકો છો, લોટસ એટલે કે કમળ આપણે. ત્યારબાદ ઓલો આખો ગેટ તો જોઈએ, જોઈ લો કેટલો સુંદર મજાનો આ નજારો લાગી રહ્યો છે ફ્લાવર શો 2025. તો સૌથી ઉપર ફ્લાવર શો 2025 લખેલું છે. મોદી, અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલ ત્રણેયનો ફોટો છે. ત્યારબાદ વાઇડ એંગલ કરું તો આખું આ જે ગેટ બનાવેલો છે તો ખૂબ સુંદર મજાનો લાગે. ખૂબ બહુ મોટો ગેટ છે. આખું મારા મોબાઈલમાં વાઇડ એંગલનો કેમેરો છે. લોકો તમને જોઈ રહ્યા છો કેટલા નાના અને ગેટ કેવડો વિશાળ લાગી રહ્યો છે. તમે અહીંયા ગેટથી એન્ટર કર્યું હોય એટલે તમને ખૂબ અદ્ભુત લાગે. તમે બેક સાઈડથી એન્ટર કર્યું હોય તો થોડું ઓલું થાય કે અહીંયા આપણે ક્યાં આવી ગયા, પણ જે આ સાઈડથી તમે એન્ટર કરો તો ખૂબ સુંદર મજાનું આકર્ષણ લાગે. કેમ કે આ ઝોન 1 છે. આપણે છઠ્ઠા ઝોનથી એન્ટર થયા અને અત્યારે આ ઝોન 1માંથી છે. આ મોટા મોટા ઝાડવા ને એવું બધું જે ઉઠાવો આખો અલગ ઇમ્પ્રેશન તમારા મગજમાં પડે. હું હવે ક્યાંથી વિડીયો મૂકું છું તે તો મને પણ ખબર નથી, પણ અત્યારે આ છે આવું કંઈક ખૂબ સુંદર ફ્લાવર શો.
જે અગાઉ આપણે ઝાડવા જોયા હતા ત્યારે તો કાળા, કેમ કે સૂર્ય સામો હતો એટલે આવતું નહોતું. હવે સૂર્ય પાછળ આવી ગયો છે તો એકો એક ઝાડવા છે તે ખૂબ સુંદર મજાના લાગી રહ્યા છે. ત્યારબાદ આ ગેટ છે, તો ગેટનું આપણે રિટર્ન આખું લેતા આવીએ ઉઠનું, કેમ કે અહીંયા સૂર્ય પછવાડે બાજુ છે. તો આપણે આવી ગયો છે છોટા ભીમ. બાળકો ખૂબ પ્રિય એવું કાર્ટૂન છોટા ભીમનું અહીંયા મૂકવામાં આવેલું છે. બાળકો બધા જ ફોટો પાડવા માટે આગળ તલપાપડ થાય. બેકગ્રાઉન્ડ એને ફ્રન્ટમાં લાઇટ આવે છે એટલે ફોટો પણ ખૂબ સારો આવે. તો આખું વાઇડ એંગલ કરીને બતાવું તો આવું કંઈક આખું છે છોટા ભીમ. અહીંયા QR code છે, તેમાંથી તમે ઇન્ફોર્મેશન જોતી હોય તો ઇન્ફોર્મેશન પણ મળે. બેકગ્રાઉન્ડ ક્રાઉડ તમને અહીંયા વધુ આવતું હશે, તમે જોઈ શકો કેટલું બધું ક્રાઉડ છે તે ફોટા પાડવા માટે તલપાપડ છે. કંઈ દેખાશે નહીં પણ થોડું લઈ લો. આ ફની પોઝમાં પીળા કલરનો આખો જે આપણે સ્ટીકર આવે છે તેવું કંઈક છે, પણ દેખાશે નહીં. નીચે બધી જગ્યાએ ફૂલો તો બિછાવેલા છે, ઉપર કંઈ ને કંઈ કાર્ટૂન મૂકેલું છે ને નીચે ફૂલોની આખી ચાદર છે તે બિછાવેલી છે. અહીંયા ડોરેમોન ઓલું જે કાર્ટૂન આવતું, મેં તો બહુ નથી જોયું, લગભગ ડોરેમોન જ છે, કાંઈ ભૂલ થતી હોય કોમેન્ટ કરીને જણાવજો. એમનું આખું મિમિક્રી હસતું એવું આખું મૂકવામાં આવેલું છે. અહીંયા પાંડાનું ચિત્ર મૂકેલું છે. પાંડા પાછળ આખો સૂર્ય આવે છે એટલે નહીં દેખાતું, પણ ઝૂમ કરીને બતાવવાનું કરું તો પાંડો રમતિયાળ પ્રાણી, પણ આમ કહે કે થોડોક બુદ્ધિ વગરનું પ્રાણી હોય એવું પણ લાગે, કેમ કે એના તમે ફની વિડીયો ખૂબ જોયા હશે પાંડાના, કેમ કે એ બુદ્ધિનો ઉપયોગ ખૂબ ઓછો કરે અને પછી જે ઉપરથી પડે ને જે એના મિમિક્રી વિડીયો ઘણા બધા આપણે જોતા હોય. આ બીજી સાઈડથી પણ આવું જ દેખાય છે. અહીંયા મિકી માઉસને જે પથ્થરથી બનાવેલું, આનું નામ તો મને નથી ખબર, પણ એનું પ્રતિકૃતિ મૂકવામાં આવેલી. ત્યાં ફોટોગ્રાફી માટેની લાઈન જોવો તમે, ખૂબ જ ચિક્કાર પબ્લિક. આ નાના બાળકોને ખૂબ મજા આવે, મોટા પણ સ્ટેચ્યુની આગળ ઊભા રહીને ફોટા પાડી રહ્યા છે. આખું તમને જ્યાંથી ઊભો ત્યાંનું આખું લુક બતાવી દઉં તો આ પ્રકારનું કંઈક છે. અહીંથી શરૂઆત કરીએ તો સુશાસન, પછી વાઘ અને મોટા ઝાડવા, ત્યારબાદ આ બીજો જે ગેટ જોવાના બાકી છે, ત્યારબાદ જે ડોરેમોન છે તે છે, ત્યારબાદ હાથી છે, સ્માઇલીનું ફેસ છે ને અહીંયા ગેંડો છે. તો આવું કંઈક આખું છે. તો જે છે બાકી છે તે જોઈ લઈએ હવે. KUBAVAT KISHAN. તો તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો જે સામે ફૂલોનો પહાડ હોય એવું કંઈક લાગી રહ્યું છે. ખૂબ સુંદર મજાનું દ્રશ્ય.
કોણાર્ક મંદિરમાં જે ચક્ર આવેલું છે તેનું પ્રતિકૃતિ અહીંયા રાખવામાં આવેલી છે. આપણે મોદી સાહેબના સુશાસનના જે 23 વર્ષ પૂર્ણ થયા, આ 23 વર્ષમાં તેમણે શું શું કામગીરી કરી, કઈ કઈ યોજનાઓ લાવ્યા તે બધું નીચે બેનર દ્વારા તમને બતાવવામાં આવેલું છે. કઈ કઈ ઘણી બધી Sujalam Sufalam, Statue of Unity, Vibrant Gujarat, Digital Gujarat, Pradhan Mantri Awas Yojana, bullet train, Setu India, Ujjwala, Make in India, Kisan Pradhan Mantri Yojana, ઘણી બધી યોજના, વનબંધુઓ, તે બધા બેનર્સ અહીંયા મળવામાં આવેલા છે. ત્યારબાદ મોદી સાહેબનો બેનર અને સુશાસનના 23 વર્ષ આવું કંઈક લખેલું છે. અહીંયા વાઘ રાખવામાં આવેલો છે. વાઘ જે પ્રકૃતિ જે બનાવવામાં આવી છે તે સારી લાગે છે. અહીંયા આ વસ્તુ પહેલાં મેં અગાઉ કીધું હતું કે તમે રાતે આવો તો ખૂબ મજા આવે, પણ જે તમે લાઇટિંગ જોવું હોય તો રાતે આવી શકો. જે આગળ હતું તે તો પરમેનન્ટ હોય તેવું લાગે ફ્લાવર પાર્કમાં, પણ જે ફ્લાવર શો જોવાની મજા છે તે તમારે દિવસના આવો તો જે રંગબેરંગી ફૂલો છે, કલર છે તે તમને જોવાની વધુ મજા આવશે. આ જે આખા ઝાડવા ટાઈપ તમને દેખાઈ રહી છે તે ફૂલો, આમ ફૂલો ટાઈપથી બનાવેલું હોય તેવું તમને લાગે. ફોટોગ્રાફી કરો તો ખૂબ સારી આવે. ત્યારબાદ સામે મોર નું પ્રતીક રાખવામાં આવ્યું છે. ખૂબ ઊંચો મોર બનાવવામાં આવ્યો છે. પાછળથી લાઇટ આવે એટલે બરાબર દેખાતું ન હોય તો એમના મોર પીંછ છે તે ખૂબ જ સુંદર મજાના, જે કૃષ્ણ રાજાધિરાજ કૃષ્ણના મુગટ ઉપર બિરાજમાન છે તે મોર પીંછ, આખો કલર પણ ખૂબ સુંદર મજાનો આપવામાં આવ્યો છે. ખૂબ મોટું મોરનું ચિત્ર બનાવવામાં આવ્યું છે. જે ઓલો ફ્લેમિંગો દેખાતો હતો તે હવે તમે આખો જોઈ શકતા હશો, કેમ કે બેક સાઈડથી અત્યારે લાઇટ આવે છે તો જે ફ્લેમિંગો પક્ષી છે તે આખો અત્યારે તમે જોઈ શકો છો. બાળકોને લઈને આવ્યા હોય તો ખૂબ મજા આવે બાળકોને જોવાની. અલગ અલગ પ્રાણીઓ વિશે માહિતી મળે, અલગ અલગ જે આપણી સંસ્કૃતિ છે તેની માહિતી મળે. ત્યારબાદ અહીંયા બુલ ફાઇટ, જે આપણે ખૂટિયા બાંધતા હોય તેવું કંઈક શેર બજારની નિશાની રાખવામાં આવી છે. થોડું ઝૂમ કરું તો આવું કંઈક દેખાઈ રહ્યું છે. નીચે લાલ પગ ને ઉપર આખું વ્હાઈટ ફૂલોથી શણગાર છે.
રણનું પ્રાણી ઊંટ, ઊંટ આખું અહીંયા પ્રતિકૃતિ છે તે ખૂબ સુંદર. પગ અડધા ખુલ્લા રાખવામાં આવ્યા છે, ડોક લાંબી બનાવવામાં આવી છે. ત્યારબાદ વચ્ચે જે સિંહ રાખવામાં આવ્યો છે તે આપણે એની ગળા નીચેની જે ઝૂલ હોય તે ખૂબ સુંદર મજાની લાગી રહી છે. ત્યારબાદ આખું જે છે ઘાટો પીળા રંગથી આખો સિંહની પ્રતિકૃતિ આપવામાં આવે. ખૂબ સુંદર મજાના નખ વચ્ચે સફેદ કલરથી આખું આ ફૂલો રાખવામાં આવ્યા છે. તો સુંદર મજાનું આખું આ સિંહ છે તે લાગી રહ્યો છે.
મુલાકાતોને ખાસ વિનંતી, બુકેની આજુબાજુના એરિયામાં કોઈ નાસ્તો કરવા બેસશો નહીં.
થોડું વાઇડ સ્ક્રીન કરીને આખું બતાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ વચ્ચેની સાઈડમાં સિંહ ફૂલોથી બનાવેલો હોય તેવું કંઈક રાખવામાં આવ્યું છે. તો સિંહની મુલાકાત લઈને ફરતી કોરા ઊંચો દિવાલ બનાવેલી છે કે જે ફૂલોથી આખું મઢવામાં આવેલી છે. ખૂબ સુંદર મજાનું લાગી રહ્યું. તમે અહીંયાથી જોઈ શકો છો જે ફૂલો છે તે ખૂબ સરસ લાગી રહ્યા છે. ફરતી કોરા આમ તમે કહીને કે ફૂલની દુનિયામાં આવી ગયા હોય એવું લાગે, કેમ કે અહીંયા તમે ઊભા રહીને જોવો તો ફરતી કોરા ફૂલ જ દેખાય. આ વસ્તુ કંઈક યુનિક લાગી, ખૂબ સરસ મજાની. ખૂબ બતક બનાવેલું છે, ફૂલો દેખાય છે પણ તે મેટલ દ્વારા આખું બતક બનાવેલું છે. ત્યારબાદ અંદર અલગ અલગ નર્સરી બધા ફૂલ ઝાડ વેચવા માટે અહીંયા રાખવામાં આવ્યા છે. તમારે ખરીદી કરવી હોય તો કરી શકો છો. હા, હવે તમને આખું બટરફ્લાયની એક પાંખ દેખાતી હશે કલરે કલરની, કેમ કે સરખું આવતું નહોતું એટલે અહીંથી લઈ લઈએ બટરફ્લાય. અહીંયા અત્યારે આખું કાળું આવતું હશે, કેમ કે બેકગ્રાઉન્ડમાં આખો સન આવે છે. તો જે આ તમે જોઈ રહ્યા છો તે બટરફ્લાયનું આખું ચિત્ર છે. બટરફ્લાય કે જે રંગોથી આખું પ્રભાવિત હોય છે. સાઈડમાં જઈને તમને બતાવવાનું કરું, કેમ કે અત્યારે તો આ બેકગ્રાઉન્ડ સન છે એટલે કાંઈ નથી આવતું. તો અહીંયા આવું કંઈક મૂકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ જે વાળ છે તે બગડી ગયા હોય એવું લાગે છે. જે જલપરીનું આખું સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે, તો જલપરીના વાળ જીતસા બાબા જેવા થઈ ગયા હોય એવું કંઈક પ્રતિકૃતિ અહીંયા થાય છે. પણ જે સંદેશો છે પ્રકૃતિને લગતો તે ખૂબ સારો છે.
જગવાય છે, જેની ખાસ નોંધ લેશો.
ત્યારબાદ આગળ જોઈએ, પહાડો ઉપરથી જે પાણી વહેતું હોય તેવું કંઈ ફૂલો વહેતા હોય એવી પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ઊંચું ઊંચું આખું બનાવેલ છે ને આખું ફૂલો જેમ ઉપરથી નીચે આવતા હોય તેવું કંઈક આખું છે. આ ડિઝાઇન જે દુબઈમાં દુબઈ એક્સપો થયો હતો ત્યાં આ વસ્તુ હતી. ત્યાં તો ખૂબ સુંદર મજાની હતી. અને ત્યાં જે આ જે ઉપરથી પાણી આવતું, રિયલમાં પાણી, અને તમે નીચે ઊભા હોય તો એ ઉપરથી એટલો એક સાથે ફુવારો આવે કે તમે નીચે ઊભા હોય તમારા પગ સુધી એક ટીપું પણ ન પહોંચે. ત્યારે ખૂબ સુંદર મજાનું એ વસ્તુ હતી. તેનો વીડિયો જો ગોતવાનો પ્રયત્ન કરીશ, મળી જશે તો અહીંયા મૂકવાનો. પણ એ થીમ ઉપરથી આખું આ કંઈક બનાવેલું હોય તેવું લાગે છે. આ નંદી સ્ટેચ્યુ જે મૈસૂરમાં આવેલું છે તેનું પ્રતિકારાત્મક 20 ફૂટ ઊંચું આખું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે, જે અલગ અલગ બે કલરથી, ભગવો અને પીળા રંગથી, અને નીચે કાળો બેઝ આખો બનાવવામાં આવેલો છે. તો ખૂબ સુંદર મજાનું પ્રતિકારાત્મક શાંતિ અને જે આપણે સંસ્કૃતિ શિવ નું જે વાહન તરીકે ઓળખવામાં આવે છે તે નંદીનું સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવેલું છે. અત્યારે 30 ફૂટ ઊંચું પ્રતિકારાત્મક એક સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે કે જે બૃહદેશ્વર, સોરી કટ કરી નાખું, જે મંદિર હતું બૃહદેશ્વરનું તેનું પ્રતિકારાત્મક આખું સ્ટેચ્યુ ઊભું કરવામાં આવ્યું છે કે તેનો જે ઘુમટતો ભાગ છે તે જે નકશો અને કલાકૃતિ માટે એક અજોડ નમૂનો આપણે ભારતીય સ્થાપત્યમાં ગણવામાં આવે છે. આધ્યાત્મિક તો છે તેની સાથે સાથે જેનું આર્કિટેક્ચર જે છે, જે ડિઝાઇન છે એ એક અજોડ છે, જે હેરિટેજ સાઇટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આવું કાંઈક આનો ઇતિહાસ હતો. જે QR code હોય તમે સ્કેન કરી લે તેની આખી સિચ્યુએશન તમને કહી દે. ગુજરાતી હોય ને ગરબા ન હોય એવું તો બને જ નહીં. અહીંયા ગુજરાતી ગરબાનું પ્રતિકારાત્મક રીતે 4 સ્ટેચ્યુ મૂકવામાં આવેલા છે. તે બધાના હાથમાં દાંડિયા છે ને દાંડિયાથી ગરબા કરી રહ્યા હોય તેવા ફ્લાવરથી આખું બનાવેલું છે. ઉપર ફરતા ફક્ત મોઢા જ મૂકવામાં, બીજું બધું આખું ફ્લાવરથી છે. અમદાવાદમાં મનસ્તંભા હુતીસિંહ જૈન ટેમ્પલ કરીને કંઈ આવેલું છે, તેમનો અહીંયા સિમ્બોલ મૂકેલો છે આખો. પ્યુરિટી અને સ્ટેચ્યુબિલિટી નો પ્રતિકારાત્મક તરીકે આ સિમ્બોલ અહીંયા મૂકવામાં આવેલો છે.
તો અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેનું બિરુદ આપવામાં આવ્યું છે, તો તેને લગતો પ્રતિકારાત્મક એક સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવ્યું છે, અલગ અલગ ફૂલો નીચે. તો હવે આપણે ઝોન 5માં હોર્ન બિલ, આપણે જે પક્ષી જોયું તે, અને વેલી, તો અહીંયા આખી વેલી બનાવેલી છે. તો અહીંયા આખું આ વસ્તુ છે, વેલી ટાઈપનું આખું આ બનાવેલું છે. ક્યુઆર કોડ અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ આપેલા છે. તમે ક્યુઆર કોડ કરી અને જે ઓડિયો છે શું કહેવા માગે છે તે તમે સાંભળી શકો છો. અહીંયા હોનરેબલ ઇન્ટરનેશનલ ઓડિયો ગાઈડ આખું આપેલું છે ને બાજનું ફૂલ દ્વારા આખું બનાવેલું છે. તડકો સામે આવે એટલે લગભગ દેખાતું ન હોય, સાઈડમાં જાવ તો તમને આખું દેખાશે. હવે આખું તમને બાજનું જે છે આખું દેખાતું હશે. અહીંયા આખો મેપ આપવામાં આવેલો છે કે ફ્લાવર શોમાં કઈ કઈ રીતે છે. અત્યારે આપણે ઝોન 6માં છે, ઝોન 5, 4, 3, 2, 1 અને ઝોન 6માં કઈ કઈ વસ્તુ જોવાલાયક છે તે ત્રણ ઓલિમ્પિકની યજમાની, ગાંધીજીના ત્રણ વાટલા, વસુધૈવ કુટુંબકમ, the unity slogan, mission 3 million trees, એક પેડ માં કે નામ, એ આપણે જોયું ઉજ્જવળ ભવિષ્ય તરફ. તો આ આટલી વસ્તુ અહીંયા છે, આપણે જોવા જેવી છે. તો ચાલો જોઈએ. લોકો છે તે સ્ટેચ્યુ આગળ પોતે સ્ટેચ્યુ જેવો સિમ્બોલ બનાવીને ફોટોગ્રાફી કરી રહ્યા છે. મિશન ટીએમટી, એક પેડ માં કે નામ અને ત્રણ ઝાડવા છે ને વચ્ચે અમિત શાહ, મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલનો સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે. ત્યારબાદ આ ફૂલો છે તે બધા ઓરિજિનલ જ છે, પણ નાના નાના કુંડામાં આખા અહીંયા વાવવામાં આવ્યા છે, પરમેનન્ટ વાવવામાં નથી આવ્યા. ફ્લાવર શો જ્યારે પૂરો થશે ત્યારે આખું કાઢી લેવામાં આવશે. ત્યારબાદ ગાંધીજીની નિશાની ત્રણ વાંદરા તો ફૂલોમાંથી બનાવેલા મૂકવામાં આવ્યા છે. કંઈ જોઈ ન શકે, કંઈ સાંભળી ન શકે અને કંઈ બોલી ન શકે, ગાંધીજીના ત્રણ વાંદરા ને આખો ફ્લાવરથી મઢી દેવામાં આવ્યો છે. મોઢું જ આખું ખુલ્લું ને હાથની નિશાની હોય એવા રેડ કલર આપવામાં આવ્યો છે. તો ભારત જે 2038માં ઓલિમ્પિકનું આયોજન કરવાનું છે, તો ઓલિમ્પિકનો લોગો આખો ફૂલોથી બનાવેલો છે અને પાછળ ઓલિમ્પિકની જે ટ્રોફી છે તે બનાવવામાં આવેલી છે. આર્ટિફિશિયલ ફૂલ છે, ઓરિજિનલ ફૂલ નથી બધા.
તો ફ્લાવર શોની અંદર ઘણા બધા બીજા ફૂડ કોર્ટ ને તમે નાસ્તો પાણી કરવું હોય તો આખું બીજું બનાવેલું છે. તમે કંઈ એનું સોવેનિયર એટલે કે કોઈ ગિફ્ટ તરીકે લઈ જવા માગતા હોય તો તે પણ અહીંયા બનાવેલું છે. ત્યારબાદ બીજી વસ્તુ જોઈએ તો આ ખૂબ જાજી બધી અહીંયા વસ્તુ છે. વન બાય વન જોઈએ. આખું સાઇઝ 10.24 મીટર જેટલી ઊંચાઈ છે ત્યાં ફ્લાવર બુકે ધરાવે છે. એના હિસાબે એને વર્લ્ડનો લાર્જેસ્ટ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. તો ઓવરઓલ વાત કરું તો ખૂબ મજા આવે એવી. નાના બાળકો હોય કે મોટા હોય, તમે એક વખત અવશ્ય મુલાકાત લેજો. અમદાવાદ આજે ફ્લાવર શો થઈ રહ્યો છે 2025, ખૂબ જ શાનદાર જોવાની, જે નવું નવું જાણવાની ખૂબ મજા આવશે.